નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા વિડીયો. નંબર એક ઉપર આવે છે હોલેન્ડનું tractor છે, બે હજાર સત્તરનું મોડેલ છે, કિંમત રહેશે ત્રણ લાખ પંદર હજાર રૂપિયા. નંબર બે ઉપર આવે છે એમટી ફિફ્ટીન, બે હજાર ત્રેવીસનું મોડલ છે, કિંમત રહેશે પંચાણું હજાર રૂપિયા, જેમાં ફેરફાર થઈ જશે. નંબર ત્રણ ઉપર આવે છે eeco ગાડી છે, બે હજાર બારનું મોડલ છે, કિંમત રહેશે એક લાખ પિસ્તાળીસ હજાર રૂપિયા, જેમાં ફેરફાર થઈ જશે. નીચે કોન્ટેક નંબર આપી દીધો છે, કોન્ટેક કરી લેજો. નંબર ચાર ઉપર આવે છે K T M R C two hundred, બે હજાર બાવીસનું મોડલ છે, એક લાખ પંદર હજાર રૂપિયા કિંમત રહેશે. નંબર પાંચ ઉપર આવે છે સ્વિફ્ટ ગાડી છે, બે હજાર વીસનું મોડલ છે, પાંચ લાખ પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રહેશે. નંબર છ ઉપર આવે છે Jcb છે, બે હજાર બારનું મોડલ છે, આઠ લાખ પિસ્તાળીસ હજાર રૂપિયા કિંમત રહેશે, તેમાં ફેરફાર થઈ જશે. નંબર સાત ઉપર આવે છે tractor છે, બે હજાર દસનું મોડલ છે, એક લાખ ઓગણસાઠ હજાર રૂપિયા કિંમત રહેશે, જેમાં ટ્રોલી પણ સાથે આવશે.
Dried out tears of sorrow,
અને નંબર આઠ ઉપર આવે છે R one five હે વી થ્રી હે, બે હજાર ત્રેવીસનું મોડલ છે, કિંમત રહેશે એક લાખ પાંચ હજાર રૂપિયા.
Barrel, waiting for the final gates to open.
Number નવ ઉપર આવે છે piup bolero છે, બે હજાર અઢારનું મોડલ છે, પચાસ હજાર રૂપિયા ભરીને મળી જશે. ફૂલ પ્રાઇસ રહેશે ચાર લાખ રૂપિયા. નંબર દસ ઉપર આવે છે જોન ડિયરનું લોડર છે, બે હજાર પંદરનું મોડેલ છે, કિંમત રહેશે ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા, એમાં ફેરફાર થઈ જશે. નંબર અગિયાર ઉપર આવે છે eeco ગાડી છે, બે હજાર બારનું મોડેલ છે, કિંમત રહેશે એક લાખ પાંચ હજાર રૂપિયા. નંબર બાર ઉપર આવે છે tractor છે, ફોર બાય ફોર છે, બે હજાર પંદરનું મોડલ છે, કિંમતની વાત કરી તો ચાર લાખ રૂપિયા રહેશે, જેમાં ફેરફાર થઈ જશે. નંબર તેર ઉપર આવે છે eeco ગાડી છે, બે હજાર અઢારનું મોડલ છે, કિંમત રહેશે ત્રણ લાખ પાંચ હજાર રૂપિયા, તેમાં પણ ફેરફાર થઈ જશે. તો આજ માટે આટલું જ, મળીએ છીએ આગળના વિડીયોમાં.